નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કેપ્ટન પોલીપ્લાસ્ટ લિમિટેડ અને જયદિપ ઈરિગેશન નોઘણવદર દ્વારા સિહોર તાલુકાના સાંઢીડા મહાદેવ સાનિધ્યમાં ખેડૂત સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં જીજીઆરસી વડોદરા અધિકારી શ્રી મસરીભાઈ પઠિયા, રમેશભાઈ બલદાણિયા સાથે કેપ્ટન કંપનીના મેનેજર શ્રી નિલેશભાઈ મુગરા, વિશાલભાઈ નાવલે ખેડૂતલક્ષી માહિતી આપેલ. આ ખેડૂત સભામાં લગભગ ત્રણસોથી ચારસો ખેડૂતોએ ભાગ લીધેલ, જેમાં ઓછા ખર્ચે ખેતીમાં કઈ રીતે ફાયદા થાય તેના વિશે જાણકારી આપેલ. કાર્યક્રમને સફળ બનાવવા પાલીતાણા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી નાગજીદાદા, ગોપાલભાઈ વાઘેલા, અર્જુનભાઈ યાદવ, સોનગઢ પીએસઆઈ સોલંકી, સાંઢીડા મહાદેવના મહંતશ્રી સહિતના આગેવાનોએ હાજરી આપેલ. અંતમાં પધારેલા મહેમાનો અને ખેડૂત મિત્રોનો આભાર પ્રતાપભાઈ પરમાર દ્વારા વ્યક્ત કરેલ.
નમસ્કાર. આજરોજ સાંઢીડા મહાદેવના સાનિધ્યની અંદર કેપ્ટન પોલી પ્રાઇવેટ લિમિટેડ અને જયદિપ ઈરિગેશન નોઘણવદર તરફથી ખેડૂતોના હિતાર્થે, ખેડૂતોના માર્ગદર્શન માટે ખેડૂત સભાનું આજે આપણે આયોજન કરેલું છે. ત્યારે આજરોજ આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી ગુજરાતપુરી બાપુ મહંત શ્રી સાંઢીડા મહાદેવ, નાગજીદાદા વાઘાણી, અર્જુનસિંહ યાદવ, ગોપાલભાઈ વાઘેલા, જયપાલસિંહ ચાવડા, પીટીએ સાહેબ, રમેશભાઈ બલદાણિયા, નિલેશભાઈ મુંગરા, પીએસઆઈ શ્રી સોલંકી સાહેબ અને ભરતભાઈ માંડલિયા પોતાનું સ્થાન છે એ મંચ ઉપર લેશે. હંમેશા આપણે જોઈએ છે કે ખેતી ક્ષેત્રે ધીરે ધીરે વિકાસ થતો રહ્યો છે. આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાની ખેતી, એનાથી પાછળ જઈએ તો જ્યારે અમુક આમાં વડીલો બેઠા છે એને ખબર છે કે કોષ હાંકીને આપણે ખેતી કરતા, પાણી સિંચતા, એ ખેતી અને અત્યારની આધુનિક ખેતી, આ ઘણું બધું છે ને એ પરિવર્તન આવી ગયું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી વખત આપણે જોતા હોઈએ તો અમુક લોકો છે એ ખાલી દસ બાય દસની રૂમની અંદર વર્ષે ત્રણ લાખ રૂપિયા કમાતા હોય. કોઈ મશરૂમની ખેતી કરતો હોય, કોઈ કેસરની ખેતી કરતો હોય. આ બધી સિસ્ટમો છે એ હંમેશા નવી નવી આવતી જાય છે. ગ્રીન હાઉસ રિવોલ્યુશન આવ્યું, આ ઘણું બધું આવ્યું, પણ સૌથી વધારે વિસ્તારની અંદર જો કોઈ અસરકારક રહ્યું હોય તો એ છે ડ્રીપ ઇરિગેશન, સ્પ્રિંકલર ફુવારા અને આ બધું, કે ખેડૂતોને સિંચાઈ માટે ઓછા પાણીની અંદર ઝાઝા વિસ્તારને આપણે આવરી લઈએ છીએ. આ ક્ષેત્રની અંદર કેપ્ટન કંપનીનું ઘણું બધું મહત્વ રહ્યું છે અને અવારનવાર વર્ષાંતરે ખેડૂતોની જાગૃતિ માટે ખેડૂત સભાનું આયોજન થતું હોય છે. તો આજના આ ખેડૂત સભાની અંદર ઉપસ્થિત એવા ગુજરાતપુરી બાપુનું આપણે સ્વાગત કરશું. તો વિનંતી કરીશ પ્રતાપભાઈને કે તેઓ ગુજરાતપુરી બાપુ મહંત શ્રી સાંઢીડા મહાદેવ.
આપણને માહિતી આપવા માટે અહીંયા ઉપસ્થિત છે નાગજી દાદા, એપીએમસીના ચેરમેન, એમનું હું કંપની અને જયદીપ ઇરિગેશન વતી સ્વાગત કરું છું. આપણને સરકાર લક્ષી જે પાણી બચાવ બચત માટેની યોજનાઓ સરકારશ્રીની છે એની ખાસ માહિતી આપવા માટે, માહિતગાર કરવા માટે એનો આપણે વિશેષ લાભ લઈ અને ખેતીને ફળદાયી બનાવીએ એવા હેતુથી છેક વડોદરાથી આપણી વચ્ચે આવેલા એવા જીજીઆરસીના મેનેજર સાહેબ શ્રી પીઠિયા સાહેબનું હું સ્વાગત કરું છું. મંચસ્થ બીજા મહાનુભાવો, કંપનીના અધિકારીઓ, ખેડૂત મિત્રો, તમે અહીંયા ખેતીમાં વિશેષ રસ છે આપણને, ખેતીને આપણે કેમ ફાયદાકારી બનાવીએ એના માટે માહિતી માટે અહીંયા આવ્યા છો. તમારા બધાનું હું કંપની અને જયદીપ ઇરિગેશન વતી સ્વાગત કરું છું. ખાસ આપણે આજે મળ્યા છીએ તો મને એવું કીધું કે ભાઈ કંપની વિશે તમે ટૂંકો પરિચય આપો. કંપની લગભગ આપણા વિસ્તારમાં આ ક્ષેત્રમાં અહીંયા લગભગ છેલ્લા ચૌદ પંદર વર્ષથી આપની વચ્ચે કામ કરીએ છીએ. ઘણા બધા તમારામાંથી ખેડૂત મિત્રો હશે જે કેપ્ટનની કોઈ ને કોઈ પ્રોડક્ટ વાપરતા હશે, કંપનીની વિઝિટ લીધી હશે, એવા એવા પણ ઘણા બધા ખેડૂતો હશે, મુલાકાત કરેલી હશે એવા. તમે નહીં તો તમારી આજુબાજુમાં ક્યાંય ને ક્યાંય તમે કેપ્ટનની કોઈ ને કોઈ પ્રોડક્ટ વાપરતા લોકોને જોયા હશે. તો હું મને નથી લાગતું કે હું કંપની વિશે તમને વિશિષ્ટ પરિચય કંઈ પ્રોડક્ટ બારામાં કે એ આપું, એ તમને બધાને રસ છે. અહીંયા બધી પ્રોડક્ટો મૂકેલી છે કંપનીની.
અને અત્યારે આપણે બધા પાસે આંગળીના ટેરવે આખી દુનિયા છે, કોઈને એની માહિતી જોતી હશે તો આપણને મળશે. હું તમને ખાલી એટલું કંપની વિશે કહીશ કે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ખેડૂતોની સેવામાં કંપની જોડાયેલી છે. અત્યારે ગુજરાત ઉપરાંતના પંદર રાજ્ય અને ભારત સિવાયના સત્તર દેશમાં કંપની પોતાની વિવિધ પ્રોડક્ટો આપે છે. ગુજરાતમાં બે જગ્યાએ અને ગુજરાત સિવાય બાર કંપનીનો એક મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ એટલે પ્રોડક્શન યુનિટ છે. આંધ્રપ્રદેશમાં એક અને ગુજરાતમાં બે, ટોટલ ત્રણ.
ખેતીની અંદર મિત્રો આપણે આવકનો હિસાબ કરીએ પણ જાવકનો પણ હિસાબ કરવો પડશે અને તો જ આપણી ખેતી ટકશે. આજે જીજીઆરસી એ સમજાવે છે, જીજીઆરસી એવું સમજાવે છે કે જે પાણીનું એક એક ટીપું છે એ આપણા માટે અમૃત સમાન છે. જે પાણી વરસાદ, ભગવાન જે વરસાદ આપે છે એ આ માટે પ્રેમનો પ્રસાદ છે. એ પાણી વેડફાય નહીં. પાણીને વેડફશું તો પાણી આપણને વેડફશે. જીજીઆરસી દ્વારા સૂક્ષ્મ પિયત પદ્ધતિ, ટપક પદ્ધતિ, ફુવારા પદ્ધતિ, પોરસ પાઇપ પદ્ધતિ, રેનગન પદ્ધતિ, આ પદ્ધતિઓની અંદર સરકાર શ્રી સબસિડી આપે છે. સબસિડી તો જીજીઆરસી પહેલા પણ સરકાર આપતી હતી. ઓગણીસો ને એકાણું થી સરકાર સબસિડી આપતી હતી. ઓગણીસો એકાણું થી બે હજાર પાંચ ની અંદર જીજીઆરસી એટલે આજે વીસમું વર્ષ ચાલે છે. જેમ વીસ વર્ષનો દીકરો થાય એટલે કહેવાય ને કે બાળકમાંથી યુવાન થયો છે. યુવાન થાય એટલે એડલ્ટ થાય. સરકારમાં પણ અઢાર વર્ષે એને પુખ્ત ગણવામાં આવે છે. મતલબ એને એને સમાજમાં પોતાનું કોઈ સ્થાન છે. એ ઓગણીસો એકાણું થી બે હજાર પાંચ સુધીની અંદર આખા ગુજરાતની અંદર સવા બે બે લાખ અને છવ્વીસ હજાર હેક્ટરની અંદર ટપક પદ્ધતિ અને ફુવારા પદ્ધતિનું કામ થયું. પેપર ઉપર, ખેડૂતના ખેતરો પર તો જોવા શોધવું પડે કે તમારે કોઈ ત્યાં ડ્રીપ છે, ડ્રીપ હોય તો જોવા માટે લોકો આવે. પેપર ઉપર આટલું, પણ ખેતરને ખેડૂતના ખેતર ઉપર માત્ર દસ થી પંદર ટકા. એ આજે હું મિત્રો તમને કહીશ, આપણા માટે ગૌરવ થશે કે બે હજાર પાંચ ની અંદર જીજીઆરસી આવી, સરકારશ્રીએ જીએસએફસી, જીએનએફસી અને ગુજરાત એગ્રો આ ત્રણેયને ભેગા કરી અને જીજીઆરસી એટલે કે ગુજરાત ગ્રીન રિવોલ્યુશન કંપનીની સ્થાપના કરી. આ કંપનીનો હેતુ, આ કંપની સરકારે ખેડૂતો માટે બનાવેલી છે. કંપની કંપનીએ શું કરવાનું? કંપનીએ જે જે કુદરતી જે સંપત્તિ કહેવાય, કુદરતી સંપત્તિ એટલે સૂર્યપ્રકાશ, જમીન અને પાણી. આ કુદરતી સંપત્તિ જે છે, ભગવાને જે સંપત્તિ જેની આપણે મૂલ્ય ન કરી શકીએ, અમૂલ્ય સંપત્તિ છે, એ સંપત્તિનો વ્યય થવો ન જોઈએ, એ સંપત્તિનો વ્યવસ્થિત ઉપયોગ કરવો થવો જોઈએ, એ સંપત્તિને સાથે રાખી અને ખેડૂતોનું જીવન ધોરણ ઊંચું આવવું જોઈએ. એની આ વીઘે ઉત્પાદન લેવું હોય તો બધી ગણતરી કરવી પડે.
અને ઉત્પાદન વધારે એટલે ખેતીનો ખર્ચ ઘટાડવો એ પણ સાથે વિચાર કરવો પડશે. ડ્રીપ ઇરિગેશનથી એક વખત ખર્ચો થાય છે, પણ એ ડ્રીપ વ્યવસ્થિત વાપરવામાં આવે તો દસ થી બાર વર્ષ સુધી તમારે ત્યાં ડ્રીપ ચાલે છે. આ બધી બચત થાય છે. ગણતરી કરો, બે થી ત્રણ સિઝનની અંદર ઘણા ખેડૂતો કે સાહેબ તમે ખોટું બોલો છો, કેમ? તો કે સાહેબ એક સિઝનની અંદર મારે ડ્રીપના પૈસાનો ખર્ચો બચ્યો ને બીજા પણ મને પૈસા બચ્યા છે. ઘણા ખેડૂતો પણ એવરેજ જોઈએ તો બે થી ત્રણ સિઝનની અંદર પૈસા વસૂલ થઈ જાય છે. આ અને એના માટે આજે આ જીજીઆરસી બે હજાર પાંચ થી આ વીસ વર્ષ થયા છે. અત્યાર સુધીની અંદર ગુજરાતના ચોવીસ લાખથી વધારે હેક્ટરની અંદર ટપક અને ફુવારા જોવા મળે છે. તમારા જેવા પંદર લાખથી વધારે ખેડૂતો જોડાયેલા છે. અને આપણા ભાવનગર જિલ્લાની અંદર વાત કરીએ તો અત્યાર સુધીની અંદર એક લાખ હેક્ટરની અંદર ટપક અને ફુવારાનું સ્થાપન જોવા મળે છે. આપણા તાલુકાની અંદર પાંચ થી સાડા પાંચ હજાર હેક્ટરની અંદર આ કામ થયું છે, તો આ ઘણું ઓછું કહેવાય. એની તરફ આપણે જાગવું પડશે. અને કહેવાય ને કે દીવે દીવો પ્રગટાવીએ, એક ખેડૂત આ સિસ્ટમ વપરાવે તો આજુબાજુના બીજા ખેડૂતને માર્ગદર્શન મળે. આપણે કહેવાય ને કે આંગળી ચિંધ્યાનું પુણ્ય છે. તમે સારા સારા રસ્તે ખેતી કરો અને તમારી જોઈ અને જો બીજો ખેડૂત એ રસ્તે ખેતી કરે, એ પ્રમાણે ખેતી કરે, એનું ઉત્પાદન વધે, એનું જીવન ધોરણ ઊંચું આવે, એના બાળકો ભણવા ગણવાની અંદર આગળ આવે, તો એનું જે પુણ્ય હોય તમારા ખાતાની અંદર ભગવાન જમા કરે છે. આપણે આપણું એક સારું કરીએ, આપણું જોઈ અને બીજા માટે એક ડેમોન્સ્ટ્રેશન તરીકે આપણા જીવનને આપણે કામ કરીએ, તો એના લીધે બીજા ખેડૂતના એના કુટુંબની અંદર એક આનંદ આનંદિત છવાઈ જાય, એનું પુણ્ય તમને મળે છે. આજે આપણે જોઈએ તો આજે દેખાદેખી છે કે છગનભાઈ એક થેલી નાખી તો હું બે થેલી કેમ ન નાખું? ઉત્પાદન માટે હોય કે એણે વીઘે આટલું ઉત્પાદન લીધું તો એનાથી વધારે હું લાવું, પણ ખર્ચમાં પણ એવી હરીફાઈ હોવી જોઈએ કે એણે એક થેલી નાખી છે તો હું અડધી થેલીની અંદર હું કેમ વધારે ઉત્પાદન ન લાવું? હું શા માટે આ આધુનિક ટેકનોલોજી છે એનો ઉપયોગ કરી અને હું આમ કેમ શા માટે હું આવું ના કરું? એના માટે સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે, પણ ગુજરાત ગ્રીન રિવોલ્યુશન કંપનીને આખા ગુજરાતની અંદર ગુજરાતને એક મોડલ રાજ્ય આપણે ઇરિગેશનની અંદર બનાવવું છે, એક જીજીઆરસી નો ધ્યેય છે. એટલા માટે આજે જીજીઆરસી ની અંદર સાઠ જેટલી કંપનીઓ રજીસ્ટર થયેલી છે. દરેક કંપની માટે જીજીઆરસી સ્ટાન્ડર્ડ નક્કેલું નક્કી કરેલું છે. સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણેનું મટીરિયલ એમનું હોય તો જ એ કામ કરી શકે. ખેડૂત કોઈ કોઈ પણ કંપનીનો, પણ દરેક કંપની માટે ભાવ સરખા, દરેક કંપનીના ભાવ સરખા અને દરેક કોઈ બી કંપનીની પદ્ધતિ લે તો એના માટે સબસિડી સરખી, કોઈ ફેરફાર નહીં. અરે ડ્રીપ પદ્ધતિ તમારા ખેતરની અંદર લગાવો તો તમારા દરેક છોડ છે એને એક સરખું પાણી મળે. એટલા માટે દરેક છોડનો એક સરખો વિકાસ થાય. ઓછા પાણીની ખેતી, ઘણા કહે કે સાહેબ ડ્રીપથી પાણી ઓછું પડે, ઓછું નથી પડતું, એના મૂળનો જે વિસ્તાર હોય ત્યાં એને જોઈએ એટલો ભેજ પૂરેપૂરો મળી રહે છે.
દરેક છોડને એક સરખું પાણી, પોષણ, વાતાવરણ બધું સરખું મળે છે, એટલે દરેકનું ઉત્પાદન સારું થાય છે. દરેક કંપની માટે ભાવ સરખા, દરેક કંપનીની અંદર સબસિડી સરખી, કોઈ ભેદભાવ નહીં. એમ કોઈ પણ ખેડૂત હોય લઈ શકે છે. આટલી ટ્રાન્સપરન્સ અને સિસ્ટમ લીધા પછી ચારથી પાંચ વર્ષ સુધી એને સિસ્ટમ વ્યવસ્થિત ચાલે એના માટે જે તે કંપની હોય એને અમે જવાબદારી આપીએ છીએ.